આગામી ઓગસ્ટ માસમાં રાષ્ટ્રીય કક્ષાની ટેનિસ ક્રિકેટ ટુર્નામેન્ટનું આયોજન ચેન્નઈ મુકામે થયું છે જેમાં ગુજરાતના પ્રતિનિધિત્વ માટે સાબરકાંઠાની બાર જેટલી બહેનોની પસંદગી કરાઈ છે જેના પગલે સ્થાનિક કક્ષાએ ખુશીનો માહોલ છવાયો છે તેમાં સમગ્ર ગુજરાતમાંથી બાર બહેનોની પસંદગી થઈ છે જેમાંથી બાર બહેનો સાબરકાંઠાની હોવાના પગલે જિલ્લા માટે પણ ગૌરવરૂપ ઘટના બની રહી છે સાબરકાંઠાના હિંમતનગરમાં ગુજરાત કક્ષાની ટેનિસ ક્રિકેટ ટુર્નામેન્ટનું આયોજન થયું હતું જેમાં ગુજરાત ટેનિસ ક્રિકેટ દ્વારા વિવિધ ટીમ વચ્ચે ટુર્નામેન્ટ રમાઈ હતી જેમાંથી રાષ્ટ્રીય કક્ષાએ રમવા માટે ચૌદ જેટલી બહેનોની પસંદગી કરવામાં આવી જે અંતર્ગત સાબરકાંઠાના હિંમતનગરમાંથી બાર જેટલી બહેનોની પસંદગી થતાં સમગ્ર ટીમ ગુજરાતની બની રહે તેમ છે ત્યારે સાબરકાંઠાની ટીમ ગુજરાતમાંથી રાષ્ટ્રીય કક્ષાએ પ્રતિનિધિત્વ કરવા જઈ રહી છે જે પગલે સ્થાનિક લોકોમાં પણ ખુશીનો માહોલ છવાયો છે સાથોસાથ નારી શક્તિ માત્ર ઘરના ખૂણામાં ન રહેતા હવે આસમાન સુધી પહોંચી રહી છે ત્યારે આવનાર સમયમાં રાષ્ટ્રીય કક્ષાએ ગુજરાતનું પ્રતિનિધિત્વ સાબરકાંઠાની બાર જેટલી બહેનો કરશે તે સાબરકાંઠા જિલ્લા માટે પણ મહત્વની બાબત બની રહે છે જોકે ગુજરાતમાંથી ચૌદ જેટલી બહેનોની પસંદગી કરવામાં આવી છે જે પૈકી બાર જેટલી બહેનો માત્ર સાબરકાંઠાની હોવાના પગલે આવનાર સમય માટે રાષ્ટ્રીય કક્ષાએ પણ ગૌરવ અપાવશે તેવું સ્પર્ધકોનું માનવું છે

જેમ કે આની અંદર અમને નિલેશભાઈ સાહેબ જે હિંમતનગર સૌર સ્કૂલના ટ્રસ્ટી છે તેનો અમને ખૂબ સાથ સહકાર મળ્યો છે કોચ તરીકે અમને અમને ખૂબ જ્યાં અમારી ભૂલ હોય તે અમને કહી છે અને મહિલા મહિલાનું મહિલાની વાત કરું તો અત્યારે મહિલા ખાલી ફક્ત ઘરનું જ કામ નથી કરતી પણ અત્યારે અમે આ બહાર નીકળી અને આજે રાજ્યનું નામ રોશન કરવા જઈ રહ્યા છીએ તે માટે હું સર્વનો ખૂબ ખૂબ આભાર માનું છું અસ્તુ નમસ્કાર નમસ્કાર હું રાધે પટેલ અમે અમારી ટીમ લઈને જઈ રહ્યા છીએ ચેન્નાઈ ખાતે નેશનલ્સ રમવા માટે ક્રિકેટ આજે જોઈએ તો આપણે એક્સરસાઇઝને બધું ઘરે રહીને કશું કરી શકતા નથી પરંતુ આ ક્રિકેટ રમવા ક્રિકેટ એવી સ્પોર્ટ્સ છે જેમાં રનિંગ થાય છે ઝૂકવાનું થાય છે પછી બેટિંગ કરીએ આપણે તો છે એને બધી જ એક્સરસાઇઝ આવી જાય છે તો બોન એનર્જીમાં બોડીમાં બી બહુ જ એકદમ એનર્જી આવી જાય છે અને એ રીતે એક્સરસાઇઝ બી થઈ જાય છે અને અમારી ટીમ એટલી બધી રેડી છે જવા માટે અને એટલી બધી ઉત્સાહી છે કે ત્યાં જઈને અમે જીતીને જ આવશું અને એવો બધાને અહીંયા ગુજરાતને બી ગૌરવ અપાવશું અમારી સમાજને પણ ગૌરવ અપાવશું એ વાતનું આગામી એક ઓગસ્ટથી લઈ ત્રણ ઓગસ્ટ સુધી ચેન્નાઈ ખાતે ભારતીય ટેનિસ ક્રિકેટ ટુર્નામેન્ટનું આયોજન થયું છે જેમાં દેશભરની તેત્રીસ જેટલી ટીમો ભાગીદાર બનવાની છે ત્યારે ગુજરાત સુધી ટેનિસ ક્રિકેટ ટુર્નામેન્ટમાં પસંદગી પામેલી ટીમ પણ ચેન્નાઈ ખાતે ક્રિકેટ રમશે જોકે સમગ્ર ટીમમાંથી બાર જેટલી બહેનો માત્ર સાબરકાંઠાની હોવાના પગલે જિલ્લા માટે પણ ગૌરવ સમાન ખબર છે જોકે આવનાર સમયમાં રાષ્ટ્રીય કક્ષાએ રમાનારા ટુર્નામેન્ટમાં ખેલાડીઓની તૈયારીઓ સંપૂર્ણ સફળતા પાવશે તે નક્કી છે

ગુજરાત સ્ટેટ ટેનિસ બોલ ક્રિકેટ ફેડરેશન દ્વારા જે ટેનિસ બોલ ક્રિકેટની સ્ટેટ ટુર્નામેન્ટ યોજાઈ જેમાં સાબરકાંઠા જિલ્લાની બાર બહેનોની પસંદગી નેશનલ લેવલની ટુર્નામેન્ટ માટે થઈ છે જે પહેલી બીજી અને ત્રીજી ઓગસ્ટ ચેન્નાઈ મુકામે યોજાવા જઈ રહી છે આવનાર સમયમાં રાષ્ટ્રકક્ષાએ નહીં પરંતુ આંતરરાષ્ટ્રીય કક્ષાએ સાબરકાંઠાની બહેનો પોતાનું પ્રતિનિધિત્વ કરી

ચેન્નાઈ ખાતે ટેનિસ ક્રિકેટ ટુર્નામેન્ટમાં સહભાગી થવા માટેની સતત પ્રેક્ટિસ કરી રહી છે આપણે જાણીએ છીએ કે સમાજની અંદર ગૃહિણીઓ માત્ર ઘર પૂરતી જ મર્યાદિત રહે છે એ પોતાની સામાજિક જવાબદ જવાબદારીઓમાં ફસાયેલી રહે છે પણ અમને એક આનંદનો અને ગર્વની લાગણી થાય છે કે આ અમારા ઘરની મહિલાઓ માત્ર મારી પત્ની પાયલ ચૌહાણ નહીં પણ એની સાથે સાથે બીજી બે ત્રણ મહિલાઓ અને દીકરીઓ આ બંને તાલુકાઓમાંથી સિલેક્ટ થઈ અને આજે ગુજરાતનું પ્રતિનિધિત્વ કરવા માટે ચેન્નઈ ખાતે જે નેશનલ લેવલની ટુર્નામેન્ટ યોજાવા જઈ રહી છે ત્યાં એ લોકો પાર્ટિસિપેટ થવાના છે અમને આશા છે અને અમને એટલો ઉત્સાહ પણ છે કે જે પ્રમાણેની તૈયારી અને જોશ આ ટીમની અંદર છે એ જરૂરથી જીતીને આવશે અને પરિવારનું નહીં પણ સમગ્ર રાજ્યનું અને સમાજનું નામ રોશન કરશે કે આવનાર સમયમાં રાષ્ટ્રીય કક્ષાએ રમાનારી ટેનિસ બોલ ક્રિકેટ ટુર્નામેન્ટ ગુજરાત માટે કેટલી સફળ પુરવાર થાય છે તો સમય બતાવશે પરંતુ હાલમાં એક સાથે બાર જેટલી બહેનોનું સિલેક્શન થતાં સમગ્ર જિલ્લામાં ખુશી વ્યાપી છે તે નક્કી છે એવા રાજકુમારસિંહ પરમાર ભારતની અસ્મિતા સાબરકાંઠા